તો અત્યારે જો ભેં આપણે ઊભી નથી રહેતી, તો આમાં બાંધી છે, કેમ કે ઊભી ના રહે ને પછી શું કરે, જે છોડાવી દે. એ બધાને ભેં આવે તે થાય છે. અહીંયા બહાર મોઢું હાલવી દે ને અંદર તો જ ઊભી રહીએ. એ બાકી જો અહીંયા ચરે થાય નહીં. બધી અહીંયા બીજું અહીં ભૂકો નાખી દીધું, ખાય. અડધી નદીમાં પાણી પીવા આવી ગઈ, બાકીની ઊભી રહી ગઈ, હવે ધરાઈ રહી છે. આપણો નાગરાજ અહીંયા બાંધી, હવે થઈ ગયા તો વાંધો નથી. આજે ગમે એમ કરીને થવા દેવાની છે. છેલ્લે દામણી મારીને થાહે, પગ બાંધીને એટલે ધીરી પડી જાય. આપણે આ બેને જો પાછું પાણીનું ભરાઈ ગયું છે, કેમ કે જો પાણી તે ઘણું કાઢ્યું હતું, પણ પાણી તોય પાછું ભરાઈ જાય. આનો હવે કંઈ ઈલાજ જડતો નથી. પાકણ બધા પૂર નાખ્યા વાડામાં, દાંડર નાખી દીધી ને બાકી અડધી ઓલી બાજુ ઊભી. પાડાને બાંધી નાખ્યો છે, આને બાંધી નાખી. ઓલી બાજુ છે ને બધી નાખીને હવે બાંધવાની ઈજી. હવે આમ બધે બંધાઈ જાય ને કે ભાઈ ઢગલા મંડાય હવાન, બીજે ખાવું નથી કાંઈ. તડકો તપી ગયો એટલે બધી છાંય આવી ગઈ. ને શિયાળામાં તડકો જોઈએ, તડકે ઊભી રહી, પણ આ તડકે નથી રહેતી. હા ભાઈ બારે રહી ગયો આજે, મને વાડામાં પુરાઈ જાય. લે હટ. હવે બધીને બાંધી નાખવાની. અત્યારે બધીને જો ડૂચો નાખી દીધો એમ ભૂકો સાંજે. આ બે માંડ માંડ અત્યારે ફરી હતી ચાંદરી આપણી, કેમ કે ફરતી નથી સવારની, અમને મોતી પાડો વાહે હતો કે ત્રણ દીધું ઊભી જ નથી રહેતી કોઈ હરતે. અત્યારે પણ હજી વાહે જ છે. બાકીનો હવે બીજું ભૂકા ખાય હવે. જો આપણે જો આ ભેં વેચવાની છે, ઓર્ડર બર્ડર કમ્પ્લીટ છે બધું. આની ક્વોલિટી જોરદાર છે આની, કેમ કે હજી તો ભરશે, આચો નથી ભરાણા. માપ હરખી છે ભેં, ત્રીજું વેતર વ્યાં છે. લેવી હોય તો કમેન્ટ કરજો. કિંમત આપણે રાખી છે આની 90,000. 8 લીટર દૂધ હતું આગલા વેતરમાં. આચર કમ્પ્લીટ છે બધે ચારે ચાર. ટોટલ જવાબદારી દેવાની છે, કેમ કે આમાં સોજી છે, ગમે માણસ બાયું જણું ગમે ને દોવા દઈએ, બધાને હેવાની છે.
હા, જો હવે ચરી લીધું, જાય ઘરે. આ પણ જાય, જો હવે ઘરે જાય છે રાધન. આ એક ચરે, બાકીનું અહીંયા ભૂકો જો ચણાને ખાર્યું નાખ્યું તો ખાય છે. આ જો હવે ત્યાં આમાં હે ને થોડુંક જ છે, હવે ચરી લે ને એટલે પછી બાંધવાની જ છે હવે. કેમ કે આમ દી આથમી ગયો હાવ. અહીંયા હાથિયું ખાય. પાડેડા બધા છૂટા હતા એટલે ધાવા ચોટી જાય એકબીજાને. જેનો જેમાં મેળ આવી ગયો ધાવી જ લેવાના. અને હવે છોડતી આપણે ભેહુંમાં થોડી થોડી લેવી ભેગી. ઓલી પાડી ઓલી બેને ધાવા જાય પણ એ ધાવા નહીં દે, આઉટ છે. ખૂટે આવતી નથી. બીજદાન કરાવવું પણ ખૂટે નથી આવતી. હવે ખૂટે આવે ને એટલે ખૂટે લઈ જાવી આપણે, ફાઇનલ છે. ખૂટે આવે એટલે માણા માથે ઉડે, એ ફાઇનલ છે. આપણી આ એક પાડી, એક આ ઊભી, એ બે મેન શિકાર જ કરે છે કે ગમે બેને પાડેલું ગમે બીજું ધાવતું એટલે વાહે જઈને ધાવા ચોટી જાય. જો ઓલીને ઠેકડા ઉપલા. રાધા, હા લે રાધા. એવું લાગે છે કે થોડુંક 15-20 દિવસ આવી જશે. રાધો તોફાની જાક થઈ ગઈ વધારે, અને પણ ઈતેડા થઈ ગયા હાવ. આ ઇન્જેક્શન મારવા દે ને. ઈતેડો છે જો ઈ. હા, મસ્તી ઉપડે. હાલે ખારી થઈ ગઈ. મંગુ આપણી જમુ જમુ એ જમના ખારી થાય. કોણ લેવી હોય તો કોમેન્ટમાં લખજો. બે આપણે વેચવી છે, જવાબદારી ભારી. જ્યાં રેડી મૂકે એટલે સીધી અંદર ગરી જવાનું. હલે ભાગ ભાગ બાર ભાગ. હલે પાછી.
આ મા દીકરી છે, કોઈ કહે નહીં આ બે ના બે. આ એક વેતર ગયા, ઓલી બીજી ખડેલીની ગાભણી છે. નાગરાજ ઓલા પે વાહે જાય પણ ઓલો ભૂતળીઓ મારવા દોડે આને, એટલે આ જતો નથી ભાઈ. ને આને મસ્તી ઉપડી અત્યારે જો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો જરૂરથી. ગમે તે કરો તો સબસ્ક્રાઈબ કરો. પછી રાધા હોય હટ બ્રે આને ઈતેડા થઈ પડ્યા આવા. અહીંયા ઈતેડો છે, ખારી થઈ જાય, બીજું કઈ નહીં. હોય હટ. કોમેન્ટ લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. જય માતાજી.